હા, બેસ બેસ. જીવનમાં ખૂબ ભણ અને તારા કાકાનું નામ આગળ લાય.
હા.
લે.
કાકા, આ મોટા બાનું પગે લાગીને આવો.
હા. ચમ ચોય ને જવાનું? બેસવાનો મનો તને ખબર નહીં છેલ્લા 12 મહિનાથી હું બોલતો નહીં એમ?
પણ કાકા, તમે નહીં બોલતા, આજ બે હતું વરસ અમારે જવું પડે.
અરે ગમે તે હોર્યું, બે તું કે ગમે તે હોર્યું, ચોય નહીં જવાનું. બેસવાનો મનો, ઘરમાં જા, ને બહાર નહીં જવા દઉં તને.
સારું.
મારા દુશ્મન ને પજે લાગવા જાવું અને
કાકા.
બોલે.
મન લુકડા ચોટા લાગી જો.
એકદમ હીરો જેવો લાગી બોલ તું.
કાકા, મુવા જવા.
ચોકર
દર્શન કરવા જવું બધાને.
હા જા. અને હું કહું, પેલા હરિકા પગે લાગતા હે તું?
હા. ઈરે તો પણ બોલી.
એટલે બોલવા હાટું ના હોય બેતા ના દાડે. એ તાર કાકો તો જ્યાં પગે લાગતા હે.
હારું. હરી કાકા, સાલ મુબારક.
ઓ તારી, તમારા બાપ ને આયા તમે આયા છો એમ? ચમ ઈયન આવતા શરમ આવતી હતી?
તમારે આપવું પડે, તમે મારા કાકા તો મોટા હે.
તું જા તારે બધી મને શીખવાડે મણો. હેડ. આયા મને શીખવાડવા.
બાબુજી.
હા હા, આવરા.
એ રામ રામ.
આવો રામ રામ.
બે બે વાળો ચા મેં લાવ.
ના, ચા નહીં પીવી.
ચમ?
જવું મફુજી નીએ રોમ રોમ કરવા હજી.
એટલે મફુજી ની મુએ નહીં ગયો તા.
તો હેડો તા.
જો હડો.
જો તમે તાર ઊંચે મુનાળ કરીને જો, અમાર ઘરના તો હોયા લીધા ને તમે.
અરે હરીભાઈ, એવું નહીં, આ મફુજી ઘેર હેડ્યા કહું.
હા તે મફુજી તમાર મોની તા થઈ જતા આવજો.
મોનિતાની વાત નહીં ભાઈ, મોટા છે.
અને વાપર્યો આ ચાઇની દાડા તો બધા હરખા હોય, પણ એ મોટા ભાઈ છે એને ભેગા થઈને પછી કીધું બધાને ભેગા થો. હા, એ પહેલા જવું પડે.
હા, જો જો તમારા મોટા ભાઈ ને જો. ઓ તારી, એરા મોટા છે ને અમે ગોળિયા મેકા છે ની.
એ ભૂમતા કાકા, વેલા વેલા કીધું આવતા રહ્યા છો તો પેલી નવી બાયડીઓ આવશી તો નેહાકો નાખશી ભોમણા લેવા.
યા. બાપુજી, નવી બાયડીઓની તો તમે હવે વાત જ કરશો નહીં. આ નવી બાયડીઓ તો બધો હવે લોસો વાળીને મેં લીધો છે.
ચમ?
તાણી આ બેતા વાળાને હવે હપ્પુ છો મેં આવવાનો નથી ખરેખર. આ પેલો ઢોકલો હમણાં નથી પૈણ્યો.
પેલા કેવું હતું, આપણે આખા વાની બાયડીઓ હમણાં લેવા આવતી, ગોચી ગોચીને ભમણા લેવા આવતી, બોલો. અને હમણાં આપણો આ ઢોકલો પૈણક નહીં, એની બાયડી મારી છે ને પગમ પેલી જતી ને એવી રીતના હારી હડફડ હડફડ હારી મારું છું, બોલો.
ફૂમતા કાકા, એ તો પેલા હું હતું કે પેલો જૂનો જમાનો ના નવો જમાનો, એટલે હેડવાની ચાલ 4G આવી ગઈ અત્યારે. આ મોબાઈલમાં નહીં આવી?
હજી પણ એને પણ હરખ જ નથી જો ખરેખર.
આપણા વખત 1GB હતું ને અત્યારે 4GB છે.
એ જ ખોટું છે ને તાણી.
પણ એને મોન તમે હાલતે શીખો. અત્યારે 5000 ના છૂટા ઓશંકા કરીને બેસી જો તો હમણાં દોડતી બધી આવીને ભમણ ના લીધ મારા ફાઈન આવી ગયું.
હા, એ વાત સાચી હો તમારી.
પણ તમે ગુંજામથી પોરવાળી પાયલી કાઢો ત્યાંથી મેળાવે.
હવે પછી કોઈ જૂના ઉખાણા કાઢવાની જરૂર નથી તમે યાર. આજે હું શું કહું છું, આ ગામમાંથી આમંત્રણ નથી આવ્યું
આવ્યું છે ફૂમતા કાકા, આવ્યું આવ્યું.
રાવણાનું? હાલો તાણી.
બધા ઘડિયન છે બેહવા દો પછી જ ફૂમતા કાકા, પછી બધું આપણે હું પીસે છે, બધું અફણ કાઠું દોટ હોય છે તો હટ વાગળતું નહીં.
પણ આપણને તો હું વેચો કે
ફૂમતા કાકા, સડી રોટી પે જેમ મજા ઓય.
એવું. અલ્યા હવે ને બધા બેઠા હોય ને પછી જાય એટલે પછી
નજર બધા ઘડિયાની આપણા હોમી પડે, મન વધે આવરા આવરા પેલથી બેહી ગયા ફૂમતા કાકા કરસા જેવા લાગે રાવણા
હાસો હાસો હાસો. અલ્યા એમ કે આર્યા વળી વાને હવા પીવાનો આવતા રહ્યા એવું થાય ને.
તાણ. અને પીણીથી તો હોમેથી શેઠેથી લેટ છે ને એમાં બહુ મજા આવે.
હા, એ વાત હાચી હો તમારી.
થોડા થોડા ભાગમાં આવો
અરે ક્યાં વામો છે?
જાણાવા હમો.
હે
ના વાઘુજી, કીધું હરિકાકા રોમ રોમ ચમ ના કર્યા તમે?
હા, અરે કાકા રોમ રોમ ના કરો એમ.
ચમ
તા એ મોટા ભાઈ ચો બોલે 12 મહિનાથી તાણી.
ના હોય?
આ તો એને આપણને હોય એમ ના કીધું.
હા
મારે કેવું નતું એનું બે હતું વર નતું બગાડવું ના કેવું કે તમે તમારા મોટા ભાઈના ઘેર હોય લઈને બેઠા તે અમન કહો છો.
હા હા હા. એટલે મોટા ભાઈ નો હોય લીધો એને.
તાણી ચો બોલે છે?
એટલે
પણ તમે આટલા દાડા ચો રહો, તમને ખબર જ નહીં.
ભાઈ હું તો ક્ષેત્રમથી આ 12 મહિના ટોણા દાડા ઘેર આવું છું. આ રાયડા દેખે હું ઘેર જ નહીં રહેતો.
ના, વાત સાચી.
અને આપણે ઈયન રાગ ના હોય એટલે આપણે ના દવાય ને ડાયરેક્ટ.
ના ના જવરાય.
તાણી
ત્યાંમાં તો અહીં બે વળ્યા નહીં.
ફૂમતા કાકા અફણ પડ્યું કીધું ગાળું થોડું.
હા, ના ના, તો રામ રામ જઈને પીઓ.
બાપુજી,
એ આવરા આવો
ઓહો, અરે આવો આવો આવો.
એ રોમ રોમ.
આવો રામ રામ.
અરે બાબાજી,
આવો
બાપુજી, રોમ રોમ.
આવો, રામ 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 રામ.
હા બાબુજી, અરે રે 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 રે,
ખરેખર આ તો આનંદ જ બીજો છે હો ભાઈ જાયણીનો.
આજના આનંદની વાત જ ના થાય.
આનંદ જ આવી જાય કે 14 વર્ષે રોમ વનવાસ જઈને આયા હતા ને ઘેર ઘેર જઈને મળ્યા હતા.
વાત સાચી છે.
આ એની પરંપરા હેડી આવે છે.
ખારું ખારું. હા
વાત સાચી એમાં કાકા તમારે કેવી, પણ એનું સતયુગ હતું અને આ તો કળિયુગ છે.
હા, હાજુ હાજુ.
અત્યારે બધા રોમ જેવા નહીં. હાલ અમે હેડે આવતા હતા પેલા હરી નહીં, અમને તો ખાસું સંભળાઈ ગયા.
હે, શું કીધું?
ઓ તો આ પૂછો વાઘુજી.
અરે અમન તો ડાયરેક્ટ કેવું બોલ્યા કે હોય આ લીધા તો શું બારે બાર ધો કે તમે તા.
વાહ,
હા, એ વાત સાચી, પણ એને થોડુંક દાઝેલું પડ્યું છે.
હા,
એને કોક એમ કે બે ભાઈ નહીં બોલતા કે
તો વાત એટલા છે ને, હવે ચીવરી જાવું આપણે.
ના ના, હા તો આ હું હેરી ઓટે જઈ વાકણ આવીને બેઠો છું, જાવું કે નહીં છે
અમે બે જણા એ જ વાત કરો.
તાની?
અને તમારી આ હતા રે બે ભાઈ.
નહીં, આ એકે
લો મફુજી, આર્યું તમારાથી કોક થાય, તમે કોક ઓળ કરો તો.
આ તો અમે ભૂમતા કાકા બે ને નક્કી કરીને મેલ્યું ને. હવે તમે આ ત્રણ ને આપણે બે પોચ, હવે પોચ થયા એટલે પંચ કહેવાય.
હા,
સાચું.
આપણે પોચ એના ઘેર જઈને એનું કમ્પ્લીટ કરાવી દઈએ.
બધું સમાધાન કરાવી દઈએ બરાબર. આપણે પાછળ આવીએ તો બરાબર તાણે મને.
ના વાત સાચી, પરબલામાં ના સારું લાગે.
અને લે આ તો વાત છે એટલે પાછી ભયા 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 રહો એટલે વાત છેડો પટી ગયો.
હા
વાત સાચી.
એટલે હાર્યું કરાવી દો વળ ફાયર ને હેડો.
ના, આ તો કરવો પડે. કાલે ઉઠીને કોક કહે કે મફુજી અને આગેવાન છે ને આ તો અહીંયા મહેલા આવું.
હા, કાલ ઉઠીને માફુજી એમ કોઈ કહી જાય યાર
હેડો,
તમને ના કહી જાય તાણ?
તાણી. એટલે મારે તો મન મોટા એટલે એમ કેવું પડે કે યાર તાણી.
ના ના, ફૂમતા કાકા કઈ વાત સાચી, એને તો કોઈ ના કે.
હા,
ના ના, રાવણા મોટા ઉપાડો તો ચિયો ફટલે ના બિહાર દે.
લે હેડજો, હવે ધરમના કોમમાં ઢીલ મેલવી નહીં, હાલ જ હેડો. નકર એક આધો ખસી જાય આગા પાછો.
હેડો.
વાત સાચી. હેડો.
અલ્યા ખેગર,
બેહો બેહો ભૂમતા કાકા.
લો બે ભૂમતા
હાવ રામ રામ રામ.
આવો આવો, રામ રામ.
હાઉ રોમ રોમ.
અલા છોકરા પાણી લાવજે.
એ પાણી નહીં લાવવું, બેહો હવે.
આજે બે આવો.
પાણી જ બસ પીવા શાંતિથી. શું કેવું
હા,
વાત સાચી છે.
ભૂમતા કાકા, તમે મોટા છો બરોબર, અને આ બે ભાઈ મોટા છે એટલે હોય જે બે શબ્દ કહેવાય કો તમારી રીતે. હવે
આખો ન્યાય મારા જોડે છે.
વાત સાચી છે ભાઈ. કોહડો હવે.
ફૂમતો કાકો જે કરશે ને એ પરફેક્ટ કરશે.
આજે ભાઈને બોલાવો પહેલા જો પપ્પાજી તમે જો.
પણ હરીભાઈ તો બોલાવો, પણ હોય તો કો.
હા,
ભૂમતા કાકા? એને તો બોલાવે છે, બે શબ્દ વાય નહીં કહો અને પેલા નહીં કહો, એ તો કહીએ પછી.
પછી બોલાવો. પછી આ તો મારા ઓડિયા કળમ કળા કરે તો થોડું ચાલે.
ડાયરેક્ટ ના બોલો આપણે.
ના ના, આવશું. એટલે શું છે ભાઈ તમારે કહો?
કોઈ નહીં, આ ફૂમતા કા જમીન વાતે થોડી બબાલ થઈ ખબર હે તમને?
હવે
તારનો બસ મોઢું સડાઈ ફરતો હેડે. હું તો એવું નહીં રાખ્યું એના વિશે એવું.
અલ્યા ભાઈ, પણ એ મારી વાત સાંભળો, તમારે જમીન કમ્પ્લીટ ભાગમાં આવે છે તો પછી આમાં તો પછી ભાઈ માથાકૂટ કરવાના આવે છે.
પણ હેરો નહીં માનતો. મેં તો મારા છોકરાને અમે પગે લાગવા મેલ્યો તો અને મને તો કોઈ તાચ્યું નહીં હોય, છોકરોય નહીં તાચ્યો તાણી.
હે, એવું છે? અરે હાલ હું ઠપકો હાલું. અરે બોલાતા ભૂપતજી,
લે હટજો, આપણે બે જણા થઈને આવો.
જો જો જો, તમે બોલાવતા હો.
હારો હારો.
તમારે શું છે કે આપણે બધું ગમે એવું થાય ને, ઘર ઘરમાં ગમે એવું થાય ને, લેટ ગો કરતો શીખવાનું છે
હા, વાત સાચી.
તો જ ભેળા રહી કે હોય ને કે ભેળા કરી નહીં રહી કો.
લે હરીજી, એ આયો.
આવો.
લ્યો હાડો, ખેગાજી ઘેર બધા બોલાવે છે પેલા મફુજીને.
કોણ?
મફુજીને બધા બોલાવે છે.
ના અરે ના, હું એના ઘેર નહીં આવવાનો.
અલ્યા એવું ના હોય, હાડો બધા ભેગા થઈને બેઠા છે તો વળી પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય.
અરે તમે તાર ભેગા થઈને બેઠા ને તમે તાર બે હીરો, મારે નહીં આવવું.
ના આબુ તો કોઈ નહીં, આ તો મારા શું લેવા દેવા, આ તો મને મેલ્યો તો હું આવ્યો.
અરે વાંધો નહીં, ના પાડી દો કે ના પા ના પા ના પાડ્યો,
અરે કશો વાંધો નહીં, જિંદગી બે હીરો તમે તાર આ હેડ્યો હું તો.
કશો વાંધો નહીં.
શું કર્યું? આવે છે?
ના કોઈ આવે એમ નહીં, નહીં આવતા.
હા,
અને દોઢું દોઢું બોલો ખોટું. આ અમે ત્રણ જણા જાનના હોય હેડ્યા ને તારના અમારા ઉપર તો બગડેલા છે, ચોથી આવે હું કહેવા જતો.
એ હડકાયાના બાવળાના પૈડિયા જેવા છે, દોઢા હવળા થયા છે. લ્યો હડો ફૂમતા કાકા.
અલ્યા હજુ છે કા કરી જાવ છો? હજી
ઓ આવો ઘૂમતા કા.
શું આવો?
આવો બાપુજી, બોલો.
અલ્યા આ શું આ બધા આ દાડા હાજરા તમે?
જમ શું થયું?
તાણી આ ઘર ઘરમાં શું કા તમે આ ઓટિયો ઝાલી ઝાલીને બેહો છો? બે હતાવાના દાડા તો કોકના ઘેર આવો. તમારો ભાઈ છે, નથી દુશ્મની. રામ રામ કરવા તો જવાય.
મારા છે ભૂમતા કાકા, હું મરી જાય ને તો એના એ પગ નહીં મેલું.
નહીં મેલો તો ઘરમાં ઘર મજાડો થઈને બેહી રહ્યા, કોઈ નહીં ઓળખે, કોઈ બેઠા નહીં બોલાવે.
તાણી અમિત ની બોલાવે તાણી પછી
તાણી લ્યો હડો.
ના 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 બાપુજી, હું તો કીધું ને એ મરે હું નહીં બનાવીએ.
મરે નહીં આવો તમે હોય મરી જાય, હચિયો આવશે.
તાણી કયો મેલ છે વાકણ પગ મને કહો.
આના છોકરો ચિયો અને હાગો ચિયો કરશે.
તાણી
એટલા જ બાપુજી નામ કમાણા હશે ગોમમાં.
શું શું નોમ કમાણા છો? ઘર મજાડા ની ઘરમાં બેહી રહ્યો છો, નોમ કમાવરે? બહાર નીકળો, છોકરમાં પોસ આદમી વચ્ચે બેહો, ખબર પડે તાણે નોમ નીકળે.
તાણી
એમણે ઘરમાં બેહી રહ્યા નહીં નીકળતા નોમ.
અરે ગામમાં આખા ગામમાં તમે સાવા સાવા થઈ ગયા છો, આમ થોડી હોર રાખો.
અને ભાઈના ઘેર જવું છે, ચોખ્ખો દુશ્મનના ઘેર જવું છે.
તાણી એ તો પારકો છે, આપું છે કે નથી આપું?
અને સમય બે હતા વરનો છે ને અમે આયા છે ને કે અમે નહીં આમાં બેહી રહ્યા હોય એમને એમ.
તાણી ચોખ્ખી વાત છે, નથી આપું એમ કશો વાંધો નહીં, ના આપવું હોય તો આ અમે તારા વાગણે આવ્યા ને એની અમારી ભૂલ, બરાબર?
હું નહીં આવું. ના
પણ આજ પછી હવે તારા વાગણે અમે પગ નહીં મેલો. ભલે તમે બે ભાઈ એક થાઓ ને તોય અમે વાકણ પગ નથી મેલવાના. તારે ને અમારા બચીરનો વ્યવહાર કર, બરાબર? જે અમારી ભાગણીનું મૌન નથી રાખ્યું. જા તું તાર પડ્યો રે, જા ઘેર.
અને ભૂમતા કાકા અરે એના ભયાના ના છો તો આપણા તો ચોથી થવાના છે. હેડો.
અરે કદી નહીં પડ્યા રહો તમે જા.
આપણો ભૂમતા કાકા, હું આવું આવું હું આવું છોકરા, હું આવું લે હો.
શું છે?
એ હારું.
હેલો.
આવો હરીભા.
આયા.
આવશે જ કે.
હવે તો આવે જ કે અમે કહેવા ગયા હતા, અમે કોઈક અલગથી કહેતા હતા.
હે ભાઈ, આજે
આપણા જોડે તો લાકડા જેવા હતા જ ક્યારે.
અભારો અભારો, હવે શું છે તમારા બે જણાને કહો?
પૂછો એ વાત.
અરે
મને શું પૂછો? હું તો સોખો છું, સોખો માણસ છું. એમ પૂછો પેલા.
હવે એ પૂછો પૂછો કર્યા વાળા જે હોય એ કહી દો તો નીકળશે ઓટી.
આજા ચોખાનું ને મેલાનું કાઢી નાખો મનમાંથી. બે પૈસા નથી તમે દુશ્મનો.
ઉમતા કાકા, મારી વાત વાપરો વાપરો. તમે સોખા છો ને, તમે ગયા જાણીના રોમ રોમ કરવા?
હું ના જાઉં ને.
હા, તો ન્યાના તમે છો તાણી, તમને પેલા કેવું પડે, શા કારણે ના જ્યાં તમે કોહડો?
હા
મારે જો તમને બધાને આ તઈ બધા બેઠા સોખી વાત છે, મારે જમીનનું આગા પાછું હોય તો કોઈ ચિંતા નથી, બરોબર? થાપો જમેલી મને કહો પેલા.
અલ્યા મોટો ભાઈ છે, મેલે.
અલ્યા
હવે વોક મળી.
ઓપડો હરિકાકા ભાઈ છે, મારશે પણ મારવા નહીં દે, એટલું યાદ રાખજો પાછા.
ખરું. એટલે હવે ચોખી વાત છે, 9 વર્ષ છે એટલે હવે ભોજનની કાઢી નાખો બધી. ઓભળો, તમે એક થઈ રહ્યા ને તો સમાજમાં રહો, ને નીકળી જાઓ ખબર નહીં પડે. હે
વાત સાચી.
વાત સાચી છે.
કાંઈ?
અને અત્યારે હમ પશે તો સમાજે બોલાવશે, ને કે કોઈ કૂતરો ભાઈએ નહીં બોલાવે.
હા કાંઈ
પડ્યારા આળા ગોલ.
આટલી જ વાત હતી કે તમને વયને માર્યા, આટલી જ વાત, બીજી કોઈ નહીં.
ઓય ઓય ના.
તો આર્યું છે ને હૃદયમાંથી કાઢી નાખો અને ખાખડીને ઊભા થઈ જાઓ, કરી લ્યો રોમ રોમ.
બાપુજી, રોમ રોમ ની હું વાત કરું? આજ હવાના 4 વાગ્યાથી વાટ જોઈને બેઠો, મારો ભાઈ મને રોમ રોમ કરવા આવે, પણ આ બપોર થયા પણ હજી કઈ નહીં આયા. તો મેં હોમેથી મારા છોકરાને મેલ્યો કે ચાલે આ કાકો થાય તારે પગે લાગવા જવું પડે, આપણે એવું ના રખાય.
ના ના, એ બરોબર છે, બરોબર.
આજો તાને આજા શરમ આપી દો તને શરમ.
હું કાકા ભાઈ હવે હવે બધું પતી ગયું.
હા
હવે તમે બે ભાઈ ઊભા થઈને એકબીજાને રામ રામ કરો ને મળો.
હા હા, અને એના ભૂલનો પસ્તાવો થઈ ગયો
હડો
હડો
તો હવે એમ.
તાણે રામ રામ કરો ઊભા થઈને.
જો હડો, ઉભા રહો, હડો.
હા, મારું પોંથો પાટણ, હા.